8 ફેબ્રુઆરીના રોજ પાનવાડીનો યુવક ગુમ થયો હતો, જેની નીલમબાગ પોલીસ મથકે ગુમસુદાની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. બાદ યુવકનો મૃતદેહ બંદરની ખાડીમાંથી મળી આવ્યો હતો, જેના અનુસંધાને તેનું પીએમ કરાવરાવતા આ બનાવ જે ગુમસુદાનો હતો તે હત્યામાં પરિણમ્યો હતો અને આ ગુનામાં બે આરોપી સંડોવાયેલા હતા, જેમને પોલીસે ઝડપી લઈ હત્યાની કલમો સાથે ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. ગત 8 ફેબ્રુઆરીના રોજ પાનવાડી વિસ્તારમાં રહેતા રામભાઈ અશોકભાઈ ગુમ થયા હતા, જેની નીલમબાગ પોલીસ મથકમાં જાણ કરવામાં આવી હતી. બાદ આ યુવકનો મૃતદેહ ખાર વિસ્તારની ખાડીમાંથી મળી આવ્યો હતો, જેના અનુસંધાને પોલીસે મૃતદેહનું પીએમ અર્થે ખસેડવામાં આવતા પીએમમાં આ યુવકનું ગળેટૂપ આપી હત્યા કરી હોવાનું ખુલ્યું હતું, જેના અનુસંધાને પોલીસે તપાસ કરતા આ ગુનામાં સન્નીભાઈ અને ચેતનભાઈ સંડોવાયા હોવાના અનુસંધાને પોલીસે બંને આરોપીઓને ઝડપી લીધા હતા અને પૂછપરછ કરતા આ સ્નેપચેટ બાબતે રામભાઈ અશોકભાઈની હત્યા કરવામાં આવી હોવાનું ખુલતા પોલીસે હત્યાની કલમોનો ઉમેરો કરી સન્નીભાઈ અને ચેતનભાઈ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આ કામે ગઈ 8 તારીખે મરણ જનાર રામ અશોકભાઈ રાતે આશરે 8-9 વાગે પોતાના ઘરેથી પોતાનું બાઇક લઈ અને હું હમણાં આવું છું તેમ કહી અને નીકળી ગયેલ અને મોડી રાત સુધી ઘરે પરત નહીં ફરતા તેઓના મધર જે છે એના દ્વારા આ રામના મોબાઈલ ઉપર ફોન કરતા આ રામે ફોન ઉઠાવેલ અને જણાવેલ કે હું મારા મિત્ર સન્ની અને ચેતન સાથે છું અને બાદમાં ફોન બંધ થઈ જાય છે અને બીજે દિવસે બી આ મરણ જનાર ઘરે પરત ફરતા નથી, જેના કામે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ગુમ રજીસ્ટર કરવામાં આવેલા છે અને ત્યારબાદ તપાસમાં ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના ખાર વિસ્તાર નવા બંદર પુલની નીચેથી એક ડેડ બોડી મળતા તેનું ઓળખ કરતા આ જે છે રામ અશોકભાઈની ડેડ બોડી હોવાનું ખુલેલ. ત્યારબાદ જે ડેડ બોડી જે છે તેને પીએમ કરવામાં આવેલ અને પીએમમાં ગળે ટૂંપો આપી અને મૃત્યુ થયેલાનું ખુલેલ છે. આ કામે મરણ જનાર રામ અને તેના મિત્ર ને સ્નેપચેટ બાબતે મનદુખ હોય અગાઉ 4 મહિના પહેલાં એને તેના મિત્ર સાથે બોલાચાલી થયેલ, તેનું મનદુખ રાખી અને ચેતન અને સન્ની દ્વારા તેનું ગળું દબાવી અને મૃત્યુ નિપજાવેલ છે. આ બાબતે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં 302નો ગુનો દાખલ કરવામાં આવેલા છે અને પીઆઈ શ્રી ખાંટ આની તપાસ કરેલ છે. બંને આરોપીને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે અને દિન 10ની રિમાન્ડ સાથે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે.